banaskantha જિલ્લાના વિભાજનના સમાચારને લઈ ધાનેરાની પ્રજામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જો કે પ્રજા હજુ સુધી વિરોધ કરવા માટે રસ્તા પર કે જાહેર જગ્યા પર આવી નથી. અલગ જિલ્લાની જાહેરાત બાદ સોશિયલ મીડિયામાં પોતાની ભડાસ પ્રજા નીકાળી રહી છે.
પ્રજા અને ધાનેરાના હિતની વાત કરીએ તો ફરી એકવાર ગુજરાત સરકારે ધાનેરા તાલુકા સાથે અન્યાય કર્યો છે, જેનું મૂળ કારણ સરકારની ધાનેરા તાલુકા પ્રત્યે નારાજગી. પરંતુ બીજી તરફ જોવા જઈએ તો ગુજરાતના ટોચના નેતા સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાથે ધાનેરા સાથેનો સંબંધ જૂનો અને જાણીતો રહ્યો છે. છતાં પણ ધાનેરા તાલુકાની રજૂઆત સરકાર ધ્યાને લેતી નથી. છેલ્લા 5-5 વર્ષના 3 ધારાસભ્ય ધાનેરા મત વિસ્તારની પ્રજાએ ભાજપના ચૂંટ્યા નથી, એ બાબતને પણ નકારી ના શકાય. પરંતુ જિલ્લા વિભાજનને લેવાયેલ નિર્ણય ધાનેરા તાલુકા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ધાનેરાએ બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે એક આંદોલન ઊભું થયું છે. જો કે ધાનેરાની પ્રજા વતી રજૂઆત કરે તેવો કોઈ દમદાર નેતા હજુ સુધી આગળ આવ્યો નથી, જેથી જરૂરી રજૂઆત સરકાર સુધી કઈ રીતે પહોંચાડવી એ એક મોટો પ્રશ્ન છે. સામાજિક આગેવાન હરનાથભાઈ વિકલાંગ હોવા છતાં ધાનેરાની પ્રજા અને નેતાઓને ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે ઊંઘ ઉગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
ગુજરાત સરકારની કેબિનેટ દ્વારા ગઈકાલે બનાસકાંઠા જિલ્લામાંથી ધાનેરાને અલગ કરીને થરાદ નવો જિલ્લો બનાવ્યો, તેની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. તેના કારણે ધાનેરા તાલુકાને બહુ જ મુશ્કેલીઓ પડવાની છે એ નક્કી છે. પરંતુ બનાસકાંઠા જિલ્લાની અંદરથી અલગ કરીને થરાદમાં મૂકવા છતાં ધાનેરા તાલુકાની નબળી નેતાગીરી ચૂપચાપ બેઠી છે. જન આક્રોશ હોવા છતાં એમને કંઈ જ પડી નથી. ધાનેરા તાલુકાનું અગાઉ પણ જે રીતે માર્કેટ યાર્ડમાંથી અલગ કરીને નેનાવા ખાતે પ્રાઇવેટ ખાનગીકરણ થયું, એ વખતે લોકો એવું વિચારતા હતા કે એનાથી કશો જ ફરક નહીં પડે, પરંતુ આના કારણે આખા ધંધા રોજગાર ભાગી ગયા અને આખો તાલુકો બેસી ગયો. એવી જ રીતે જો થરાદમાં જવાનું થશે તો આવનારા સમયની અંદર જે ધંધા રોજગાર પાલનપુર ક્ષેત્રે રહેલા છે, શિક્ષણનું હબ બનેલું છે પાલનપુર, તે બાળકો અભ્યાસ કરે છે, તેની સાથે કનેક્ટિવિટી સગોવાલો બધું જ એ બાજુ રહેલું છે. તેથી કનેક્ટિવિટી તૂટીને નવો થરાદ તરફ જવાનું થાય, એના કારણે બહુ જ મુશ્કેલીઓ પડવાની છે અને રાજકીય રીતે પણ ધાનેરા તાલુકો પૂરો થઈ જશે એ ચોક્કસ છે. તો આવનારા સમયની અંદર પ્રજાની માંગ છે કે થરાદની અંદર નહીં પણ બનાસકાંઠાની અંદર ચાલુ રાખવો જોઈએ એવી પ્રજા માંગ છે. અને આ નબળી નેતાગીરીની નસોમાં લોહીની જગ્યાએ પાણી ભરાય એવું ચોક્કસ દેખાઈ રહ્યું છે. ઊંઘી રહ્યા છે, એમને કશું પ્રજાની પડી નથી અને પ્રજા પોતે પણ નથી જાગતી. એટલે આવનારો સમય જો નહીં જાગો તો બહુ મુશ્કેલી સમયમાંથી પસાર થવું પડશે એ ચોક્કસ નિશ્ચિત છે. એટલે પ્રજા સ્વયંભૂ જાગી અને જન આંદોલન કરવું જોઈએ અને સરકારને આ વાત રજૂ કરવી જોઈએ એવો મારો વ્યક્તિગત મત છે.
ગતરોજ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સાથે સંગઠનના કાર્યકરોએ ધાનેરા તાલુકા માટે વિડીયો વાયરલ કરી પ્રજાની તરફેણમાં આગળ આવ્યા છે. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતાએ ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે જાહેરમાં આગળ આવ્યા નથી. ધાનેરા મત વિસ્તારના અપક્ષ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ એક મહિના પહેલા રજૂઆત કરી હોવાનું જણાવ્યું છે.
ગઈકાલે જે બનાસકાંઠાના જિલ્લાનું વિભાજન કરવાનો જે નિર્ણય ગુજરાત સરકારે લીધો છે એ ખૂબ વર્ષોથી બનાસકાંઠા જિલ્લાની ડિમાન્ડ હતી, જે ભૌગોલિક રીતે અને સંખ્યાની રીતે આખા રાજ્યમાં બંને જગ્યાએ જ્યારે મોટો હતો ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાએ આની માગણી કરી હતી અને એના ભાગરૂપે સરકારે જે કામ કર્યું છે એ બદલ સરકારનો આભાર પણ માનીએ અને અભિનંદન પણ આપીએ છીએ. પરંતુ સાથે સાથે મારા મત વિસ્તારમાં ગઈકાલે જ્યારથી જાહેર કર્યો ત્યારે સમગ્ર ધાનેરા તાલુકાને પાલનપુરની અંદર રહેવા માટેનો આગ્રહ હતો અને છેલ્લા એક મહિનાથી આ વાત ચાલતી હતી ત્યારે મેં પણ એ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત પણ કરી હતી કે સાહેબ, ધાનેરાને અનુકૂળ પાલનપુર જિલ્લો છે તો પાલનપુર રાખવા માટેની માગણી પણ આપણે કરી હતી. અને સમગ્ર વિસ્તારની અંદરથી ગઈકાલથી જ્યારે જાહેરાત કરી ત્યારથી માંડીને સરપંચો, પંચાયતના ડેલિગેટો, સમાજસેવકો અને અસંખ્ય લોકોએ મને સતત ફોન કરીને કર્યા. ત્યારે હું ગઈકાલે પણ ગાંધીનગર હતો, સીએમ સાહેબને મળવા માટેના પ્રયત્ન પણ કર્યા છે, પરંતુ સીએમ સાહેબને મળી શકાણું નથી. પરંતુ મેં સંદેશો મોકલવરાવ્યો છે કે ધાનેરાની પ્રજાને જે વાછોલ, બાપલા અને આ વિસ્તાર છે એ થરાદ છે 80 કિલોમીટરે પહોંચે છે, એટલે ખૂબ મોટું લાંબુ અંતર થઈ જાય છે જે ખિમ્મત સાઈડનો ભાગ છે એ વિસ્તાર માટે. તો અમારા સમગ્ર વિસ્તારની માગણી છે સરકાર પાસે કે ધાનેરા તાલુકાને પાલનપુર જિલ્લામાં જ રાખે અને પાલનપુર જિલ્લાની અંદર પણ 6 તાલુકા છે એની જગ્યાએ 7 તાલુકા તરીકે રહે તો લોકોની સુખાકારી માટે લોકોની જે સગવડ છે અને હર હંમેશા ડેરી સાથે, બેંક સાથે આખો તાલુકો કનેક્ટ છે તો એ બધાને અનુકૂળતા પણ સમગ્ર વિસ્તારને રહે. તો મારા વિસ્તારના બધા જ લોકોની જે ડિમાન્ડ છે, બધા લોકોની જે માંગ છે એ આપના મીડિયાના મારફત પણ હું સરકારને કહેવા માગું છું કે ધાનેરા તાલુકો એ બનાસકાંઠાની અંદર જ રહે એવી અમારી સૌની માંગ છે.
ધાનેરા તાલુકાની પ્રજા અહીંના વ્યવહારને ધ્યાને રાખી ધાનેરા તાલુકાને થરાદમાં જતો કોણ અટકાવી શકે તેના પર સૌની નજર છે. જો સરકાર કે રાજકીય આગેવાનોએ ધાનેરાની પ્રજાની રજૂઆત નહીં સાંભળે તો એક મોટું આંદોલન સર્જન થઈ શકે છે. પછી ધાનેરા તાલુકો એક વધુ માર સહન કરી પાછળ ધકેલાઈ શકે છે.